આણંદ શહેરમાં કલેક્ટર કચેરી ખાતે આજે ક્રીડા ભારતી દ્વારા હંગામી ખેલ સહાયકોને છૂટા કરવામાં આવતા જેના વિરોધમાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી વિરોધ પ્રદર્શિત કર્યો હતો. ગુજરાત રાજ્યમાં હંગામી ભરતી કરેલ ખેલ સહાયકોને તેમના અગિયાર માસના કરાર પૂર્ણ થતાં છૂટા કરવામાં આવ્યા છે અને તેમના અગિયાર માસના કામગીરી તેમજ અન્ય અનુભવોથી તેમનું ભવિષ્ય કરાર આધારિત કામ કરવામાં ધૂંધળું જણાતા ખેલ સહાયક તરીકે કામગીરી કરેલ શિક્ષકો છેલ્લા વીસ દિવસથી ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ચલાવી રહ્યા છે. તેના સમર્થનમાં તેના ખેલ સહાયકોને નોકરીમાંથી છૂટા કરવાના વિરોધમાં આવેદનપત્ર આપ્યું હતું. ક્રીડા ભારતીએ આવેદનપત્ર આપી જ્યારે ખેલ અભિરુચિ કસોટી લેવામાં આવી હતી ત્યારે સરકારે પ્રાથમિક શાળાઓમાં પાંચ હજાર પંચોતેર જેટલી શારીરિક શિક્ષકની ખાલી જગ્યાઓ દર્શાવી હતી, તે મુજબની તમામ ખાલી જગ્યાઓ કાયમી ધોરણે ભરતી કરી ભરવામાં આવે તેવી માંગ કરી હતી. તેમજ રાજ્યમાં છેલ્લા પંદર વર્ષથી શારીરિક શિક્ષકના શિક્ષકોની ભરતી કરવામાં આવી નથી, તે માટે નવો જીઆર તથા નવું માળખું તૈયાર કરી સત્વરે કાયમી ધોરણે શારીરિક શિક્ષણના શિક્ષકોની ભરતી કરવામાં આવે તેમજ દરેક શાળામાં વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી અંગે દુરસ્ત વિચારણા કરી ભરતી પ્રક્રિયા કરી તેની માંગણી કરી હતી. જે અંગે કલેક્ટર પ્રવીણ ચૌધરીએ ઉચ્ચ કક્ષાએ તેમના આવેદનપત્ર અને માંગણીને મોકલી આપવામાં આવશે તેવી હૈયાધારણ આપી હતી.
ક્રીડા ભારતી પ્રાંત દ્વારા આજરોજ સાત તારીખના રોજ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી સંદર્ભે અમે અહીંયા આવેદનપત્ર આપવા આવી રહ્યા છીએ. છેલ્લા દોઢેક દાયકાથી વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતીનો પ્રશ્ન ઝળહળી રહ્યો છે અને કાયમી ભરતી સરકારશ્રી દ્વારા થતી નથી. છેલ્લા વીસ દિવસથી અમારા વ્યાયામ શિક્ષક ભાઈઓ બહેનો ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે એ આંદોલન કરી રહ્યા છે. એ આંદોલનને ક્રીડા ભારતી સંપૂર્ણપણે સમર્થન આપે છે. આગામી પ્રાંત તરફથી અમને જે સૂચના મળશે તેવા કાર્યક્રમો કરવામાં આવશે અને આ જરૂર પડે તો આંદોલન પણ અમે કરવા તૈયાર છીએ. આંદોલન આંદોલનના સંદર્ભમાં આવેદનપત્ર આપવા માટે અત્યારે ખેલ સહાયકો આશરે સત્યાવીસ જેટલા આણંદ જિલ્લામાંથી અત્યારે ઉપસ્થિત છે, જેમને કરાર આધારિત અગિયાર માસના કરાર આધારિત એમને અહીંયા છૂટા કર્યા છે. એના સંદર્ભમાં પણ અમે આવેદનપત્ર આપ્યું છે.